પુસ્તક yoginikumari, પ્રકરણ 3, લગ્ન અને તેનો લેખ. હું ઉત્તર આપવા જતો હતો એટલામાં પેલી નાની ઘંટડી પાછી વાગી. જાણે ભીંત ખસી જતી હોય તેમ તેમાં એક માર્ગ થયો અને પેલી બાળા અંદર પ્રવેશી. પેલા વૃદ્ધ પુરુષે તેને પોતાની પાસે આવવા કહ્યું. મારા તરફ જોઈને તેણે કહ્યું, તરુણ પુરુષ, આ બાળાને નિહાળી જુઓ. તમારી પત્ની થવાને તે યોગ્ય છે એમ શું તમને નથી લાગતું? એ જ ક્ષણે ઓરડીમાં જે શાંત ઝાંખો આસમાની પ્રકાશ વાપી રહ્યો હતો તે એકદમ અત્યંત તેજસ્વી થઈ ગયો. વીજળીના 10-20 દીપક પ્રગટ્યા હોય તેમ આખી ઓરડી ઝળહળા ઉઠી અને આ પ્રકાશમાં તે બાળાનું સૌંદર્ય અદ્ભુત પ્રકારે દીપવા લાગ્યું. તેનું સમગ્ર શરીર અને વદન પ્રકાશના મંડળથી છવાઈ ગયેલું જણાવા લાગ્યું. જાણે ભૂલોક ઉપર ચંદ્ર ઉતરી આવ્યો હોય તેવું મને ભાન થયું. હું આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. દંતકથામાં દેવી અને અપ્સરાઓ વિશે મેં અનેક વાર શ્રવણ કર્યું હતું. મારા સન્મુખ ઉભેલી આ બાળા શું કોઈ દેવી કે અપ્સરા તો નહીં હોય, એવા વિચારો મને આવવા લાગ્યા. બાણકવિએ કાદંબરી અને મહાશ્વેતાના અનુપમ લાવણ્યનું અને સૌંદર્યનું વર્ણન કરેલું મેં વાંચ્યું હતું, પણ તે સર્વ આ બાળાનું સૌંદર્ય સાથે સરખાવતા મને ઝાંખું જણાવા લાગ્યું. કોઈ દેવલોકની દેવાંગના મારા સન્મુખ આકાશમાંથી ઉતરી આવી હોય એમ મને ભાન થયું અને તેથી એક પણ અક્ષર બોલ્યા વિના મૌનપણે પૂજ્ય ભાવથી ઈચ્છા ન છતાં મેં માથું મસ્તક નમાવ્યું. તે વૃદ્ધ પુરુષ બોલ્યો, yogini, આ તરુણ પુરુષ સાથે તું લગ્ન કરીશ અને લેખમાં સહી કરી આપીશ? તેણે ઉત્તર આપ્યો, હા ગુરુ, આપ મને જે કંઈ આજ્ઞા કરશો તે કરવા હું સર્વદા તત્પર છું. હું શું ઉત્તર આપું છું તે જાણવાને તે વૃદ્ધ પુરુષે મારા તરફ જોયું. મારે હવે ઉત્તર આપવું જ જોઈએ એવું મને લાગ્યું, પણ મારી જીભ તાળવે ચોંટી ગઈ હતી. હા એવો ઉત્તર આપવા મેં પ્રયત્નપૂર્વક મારું મોં ઉઘાડ્યું, પણ કશો અવાજ નીકળ્યો નહીં. મારો ભાવ તે વૃદ્ધ પુરુષ સમજી ગયો અને બોલ્યો, બહુ સારું, પેલી ભીતમાં જડેલા પેલા પાટિયા પાસે જાઓ અને તેના ઉપર ચડેલા ચંદ્રકાંત મણીના વર્તુળની મધ્યમાં પેલું મોટું જે માણિક્ય ચકચક થાય છે તેના ઉપર તમારી આંગળી દાબો. સ્વપ્નમાં હોવ તેવી પેઠે તેની આજ્ઞા પ્રમાણે તે પાટિયા પાસે હું ગયો અને પેલા માણિકને દબાવ્યું. તરત જ તે પાટિયું ખસી ગયું અને મારી દ્રષ્ટિએ એક મોટું ભંડારિયું પડ્યું. તેના એક ખાનામાં હીરા તથા રત્નનો એક મોટો ઢગલો મારી પાસે મૂક્યો હતો.
બીજા આમળી જેવડા મોટા મોતીઓથી ભરેલા 10 સોનાના થાળ હતા. ત્રીજામાં સોનાની મોટી મોટી ઈંટો હારબંધ ખડકી હતી. ચોથા ખાનામાં આશરે 20 ભરેલી થેલીઓ હતી અને મેં અનુમાન કર્યું કે તે સર્વ રૂપિયા કે મોહરોથી ભરેલી હોવી જોઈએ. સૌથી નીચેના ખાનામાં એક રૂપાની પેટી હતી અને પાછળથી મને જણાયું હતું કે તે અત્યંત મૂલ્યવાન અલંકારોથી ભરેલી હતી. તે પેટી ઉપર એક લેખ પડ્યો હતો. જે અનર્ગળ દ્રવ્ય મારી સામે દ્રષ્ટિ સમીપ પડ્યું હતું તેને હું દિગ્મૂઢ થઈને જોતો રહ્યો. એટલામાં તે વૃદ્ધ પુરુષ બોલ્યો, પેલી રૂપાની પેટી ઉપર પડેલો કાગળ લાવો. હું તે કાગળ તેની પાસે લઈ ગયો. પછી તેણે પેલી બાળાને ખડકી તથા કલમ લાવવા કહ્યું. તે વૃદ્ધ પુરુષ પછી પથારીમાં બેઠો થયો અને મને તે લેખ મોટેથી વાંચવા કહ્યું. આ પ્રસંગે મારાથી બોલાયું અને મેં નીચે પ્રમાણેનું વાંચ્યું. લગ્નનો લેખ. અમે નીચે સહી કરનાર આ લેખમાં લખેલી શરતોને અક્ષરશઃ પાળવાને પરમેશ્વરને સમક્ષ આણી અંતઃકરણપૂર્વક પ્રતિજ્ઞા લઈએ છીએ. અમે ઉભય જીવન પર્યંત પતિ પત્ની ભાવથી રહેવાને આજથી બંધાઈએ છીએ. હું yogini મારા સ્વામીને ઈશ્વર સમાન ગણીશ અને હું મારી પત્નીને મારા ગૃહની દેવી તુલ્ય ગણીશ. આ સમયમાં સ્ત્રીઓને ઘણા મંદમતીના પુરુષો જેમ પશુ તુલ્ય ગણે છે તેમ હું મારી પત્નીને કદી પણ ગણીશ નહીં. પણ જે ઘરમાં પત્નીને ગૌરવ આપવામાં આવે છે તથા તેનું અંતઃકરણ સર્વ પ્રકારે પ્રસન્ન રાખવામાં આવે છે ત્યાં લક્ષ્મી, ઐશ્વર્ય તથા સુખનો વાસ થાય છે. એમ જાણી હું યોગિનીનું અંતઃકરણ પ્રસન્ન રહે એ પ્રકારે જ સર્વદા વર્તીશ. વિશુદ્ધ પ્રેમ એ ગૃહસ્થાવસ્થામાં કલ્પતરુ અથવા સ્પર્શમણિ છે એમ જાણી અમે અન્ય અન્યોમાં અપૂર્વ વિશુદ્ધ પ્રેમને ધરીશું. ગૃહસ્થાશ્રમ એ કેવળ વિષય ભોગને અર્થે જ નથી, પણ ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ એ ચતુર પુરુષાર્થની ઉત્તમ પ્રકારે sidhdhi કરવા અર્થે છે. એમ જાણી અમે અન્ય ન્યાય માર્ગે પ્રાપ્ત થતા વિષય સુખોને ભોગવતા અન્યોઅન્ય ધર્માદિ પુરુષાર્થની સિદ્ધિમાં સર્વ પ્રકારે સહાય આપીશું. અમને મળનાર સંપત્તિ ઉપર અમારું ઉભયનું સરખું સ્વામિત્વ અમે સ્વીકારવા માટે બંધાઈએ છીએ. ઘણે પ્રસંગે પુરુષે પોતાને જરૂરના પદાર્થો પ્રાપ્ત કરવામાં સ્વતંત્રપણે ધનનો પ્રયોગ કરે છે, પરંતુ પોતાની પત્ની નિમિત્તે દ્રવ્યનો ઉપયોગ કરતા તેઓ અત્યંત સંકોચ ધરે છે. આ અધર્મ હોવાથી હું જેમ મારા પોતાના સુખ અર્થે દ્રવ્યનો ઉપયોગ કરું તે જ પ્રમાણે યોગિનીના સુખને અર્થે પણ દ્રવ્યનો ઉપયોગ કરતા લેશ પણ સંકોચ ધરીશ નહીં.
ઘણા મંદમતી મનુષ્યો સ્ત્રીઓને પોતાની વિષય કામના તૃપ્ત કરવાના સાધન રૂપે જ આ સૃષ્ટિમાં સર્જાયેલી માને છે અને તેથી એવા મંદમતીઓ પોતાની સુશીલ અને આજ્ઞાધીન ધર્મપત્નીને પોતાની દુષ્ટ ઈચ્છા તૃપ્ત કરવા અમર્યાદપણે સંતાપે છે. તે જ પ્રમાણે ઘણી મંદમતી સ્ત્રીઓ વિષયેચ્છાની તૃપ્તિને જ ગૃહસ્થાશ્રમનું સર્વસ્વ સમજે છે અને તેથી અવિવેકી થઈ પોતાના ધર્મનિષ્ઠ સન્માર્ગગામી પતિને અનેક પ્રસંગે તેની ઈચ્છા વિરુદ્ધ ત્રાસ આપે છે. આ પ્રકારનું પતિ પત્નીનું વર્તન પ્રસંગે રાક્ષસ સ્વભાવની અને ઘણી પ્રસંગે મનની તથા તનની અત્યંત દુર્બળ શક્તિઓવાળી પ્રજાને ઉત્પન્ન કરનાર હોવાથી દેશની અધોગતિ કરનાર છે અને તેથી કરીને આ સંબંધમાં અમે પરસ્પર ઉભયની ઈચ્છા વિરુદ્ધ કદી પણ વર્તન ન કરવા પ્રતિજ્ઞા ગ્રહણ કરીએ છીએ. પતિ પત્ની ઉભયનો વિશુદ્ધ પ્રેમ અને વિશુદ્ધ આચરણ આ ભૂલોકને દેવલોક બનાવે છે. અર્થાત ઉભયના સંબંધથી થનાર પ્રજા જો પતિ પત્ની સદ્ગુણવાળા હોય તો સર્વોત્તમ સદ્ગુણવાળી થાય છે અને જો પતિ પત્ની જ્ઞાનવાળા હોય તો સર્વોત્તમ જ્ઞાનવાળી થાય છે. જો પતિ પત્ની વીરત્વવાળા હોય તો સર્વોત્તમ વીરત્વવાળી થાય છે અને જો પતિ પત્ની કલા કૌશલ્યમાં નિપુણ હોય છે તો કલા કૌશલ્યમાં સર્વોત્તમ નિપુણતાવાળી થાય છે. પતિ પત્ની જો દેશભક્ત હોય તો સર્વોત્તમ દેશભક્તિવાળી થાય અને એ જ પ્રમાણે જે જે ગુણો વિષાણુ વિશે પતિ પત્ની યુક્ત હોય તે ગુણ લક્ષણ આદિવાળી અવશ્ય થાય છે. માટે અમે ઉભય મનુષ્ય ઋણની નિવૃત્તિ અર્થે પરસ્પરના વિશુદ્ધ પ્રેમનું સર્વદા રક્ષણ થાય એવી સર્વદા સાવધાનતા રાખીશું. ઉપર આલેખેલી સર્વ શરતો સંપૂર્ણ પ્રમાણે પાળવાને અમે ઉભય પરમેશ્વરને સંબંધી જાણી આ લેખમાં સ્વેચ્છતાથી સાવધાનીપૂર્વક સહી કરીએ છીએ. જ્યારે હું લેખ વાંચી રહ્યો ત્યારે તે વૃદ્ધ પુરુષે મને પૂછ્યું, કેમ તમે આ લેખમાં સહી કરો છો ને? મેં મારું માથું હલાવી મારી પ્રસન્નતા સૂચવી. તેણે પાસે પડેલા ખડિયામાં કલમ બોળીને મને આપી. મેં તે લીધી અને લેખ તળે સહી કરવાની જગ્યાએ મારી સહી કરી તથા લેખમાં જ્યાં જ્યાં મારા નામની જગ્યા ખાલી હતી ત્યાં મારું નામ લખ્યું. તેણે ફરીને ખડીમાં કલમ બોળી અને yogini ને તે આપી. તેણે પણ પોતાની સહી મારી સહીની નીચે કરી. પછી તેણે પોતે લેખ પોતાના હાથમાં લઈ અમારી સહીની ડાબી બાજુએ સુરેશ્વરાચાર્ય એ પ્રમાણે સહી કરીને નીચે લખ્યું, આજે શ્રાવણ શુક્લ પંચમીએ મારી સમક્ષ yogini અને મણિધરરાયના લગ્ન થયા છે. વિશ્વેશ્વર અને વિશ્વેશ્વરી દંપતીને અખંડ સુખ અર્પો.
આ લખી રહ્યા પછી 2-3 ક્ષણ તે વૃદ્ધ પુરુષ શાંત રહ્યો. પછી તેણે yogini ને કંઈક સંજ્ઞા કરી કે તેણે તે વૃદ્ધ પુરુષના પલંગની નીચે જમીન ઉપરની એક ચાંપને દાબી. તત્કાળ પલંગની સમ્મુખની જમીન જાણે ખસતી હોય તેવું મને જણાયું અને તે સ્થળે 1.5 હાથ લાંબો તથા તેટલો જ પહોળો એક ખાડો થઈ ગયો. તેમાં અગ્નિ પ્રગટાવવા માટે જોઈતા સાહિત્યો મૂકેલા મને જણાયા. પલંગ નીચે રાખેલા ઘીના પાત્રમાંથી તે કુંડમાં ઘી નાખવા તે વૃદ્ધે yogini ને આજ્ઞા કરી. તે પ્રમાણે તે બાળાએ તેમાં ઘી નાખ્યું. પછી કંઈક મંત્ર ભણતો હોય તેમ વૃદ્ધ પુરુષે પોતાના 2-3 ક્ષણ હોઠ ફફડાવ્યા કે પેલા કુંડમાં અત્યંત તેજસ્વી અગ્નિ પ્રગટ્યો. હું આશ્ચર્યથી જોતો રહ્યો હતો. એટલામાં તે વૃદ્ધે yogini ને દક્ષિણ હસ્ત ગ્રહણ કરી મારી દક્ષિણ હરણમાં મૂક્યો અને 5 મિનિટ સુધી કંઈક વેદના મંત્રો જેવું તે બોલ્યો. પછી અમારા ઉભયના મસ્તકે પોતાના હસ્ત સ્થાપ્યા અને એવી વિલક્ષણ કોમળ દ્રષ્ટિથી અમારા સમ્મુખ જોયું કે તે સમયે હું જાણે કોઈ અત્યંત શાંતિના સમુદ્રમાં પડ્યો હોય તેવું મને ભાન થયું. આ વિધિ સમાપ્ત થયા પછી તે વૃદ્ધ પોતાની શૈયામાં પૂર્વની પેઠે પાછો લાંબો થઈને સૂતો અને નેત્ર મીચીને 5 મિનિટ શાંત પડી રહ્યો. આ સમયમાં yogini એ પલંગ પાસેની પેલી ચાંપને ફેરવીને અગ્નિના કુંડને સ્થાને પ્રથમ હતું તેવું જ પાછું પાથરી દીધું. 5 મિનિટ પછી તે વૃદ્ધ પુરુષે પોતાના નેત્રો ઉઘાડ્યા અને મારા તરફ જોઈને નીચે પ્રમાણે કહ્યું, મિત્ર, હજી તમારે કેટલીક બાબતો કહેવાની બાકી છે. આ ક્ષણે જે ઘરમાં તમે બેઠા છો તે ઘરનું ખત તમારા નામનું મેં કરી દીધું છે અને તેને રાખવા તથા વેચી નાખવા માટે સ્વતંત્ર છો. પેલા પુસ્તકો ઘણા જ જૂના અને દુર્લભ છે. એમાં જે તાડપત્ર ઉપર લખેલા પુસ્તકો છે તે 2000 વર્ષ ઉપરના છે અને તે મને મારા પ્રાણથી પણ અધિક પ્રિય છે. તેઓ સાંકેતિક ભાષામાં લખેલા છે અને તેથી તમારા જેવા અંગ્રેજી વિદ્યાના સંસ્કાર પામેલાને તે મૂર્ખ સમાજના પ્રલાપ જેવા ભાસે છે, પરંતુ ઈશ્વરના અનુગ્રહથી સંકેતને સમજવાનું જેમને સામર્થ્ય પ્રાપ્ત થયું છે તેમને તે અત્યંત ગૂઢ રહસ્યથી પૂર્ણ ભાસે છે. તમે અંગ્રેજી ભણેલાઓ આજે આર્યશાસ્ત્રોની અનેક ક્રિયાઓને વિવિધ મંદિરોમાં સ્થાપેલા ગણપતિ, મહાદેવ, નંદી, પાર્વતી, કૃષ્ણ, લક્ષ્મી આદિની મૂર્તિઓને તથા તેમની પૂજાની વિવિધ રીતે બાળચેષ્ટાઓ માનો છો. તમે ગણપતિની લાંબી સૂંઢને તથા મોટા પેટને મૂર્તિપૂજકોની ક્લિષ્ટ મૂર્તિએ ઈશ્વરનું કલ્પેલું બેડોળ રૂપ માની તેનું હાસ્ય કાઢો છો. તમે મહાદેવનો સ્મશાનમાં નિવાસ, શરીરે ભસ્મનું લેપન તથા સાપ વગેરેનું વીંટળવું આદિ વર્ણનો વાંચી આર્યશાસ્ત્રકારોની બુદ્ધિનો તિરસ્કાર કરો છો.
તેઓના શાસ્ત્રોમાં અગ્નિ તથા સૂર્યની ઉપાસનાના વિધાન વાંચી તેઓને મંદમતીના તથા ઈશ્વરના સ્વરૂપ વિશે અત્યંત અજ્ઞાન ગણો છો અને આ વિના તેઓના પુરાણાદિની અનેક વાતોને અસંભવિત અને અસંબદ્ધ કલ્પનાના ઘોડા ગણી કાઢો છો. પરંતુ આ વિધિ હસવાલાયક ગણાતી મૂર્તિઓમાં, ક્રિયાઓમાં, કથાઓમાં તથા વર્ણનોમાં જગતના કલ્યાણને અર્થે કેવા ઉત્તમ રહસ્યો તેઓ ગોતી રહ્યા છે એ જો કે હાલ તમને સ્પષ્ટ નથી થતું, પણ હવે તે સ્પષ્ટ થવાનો સમય બહુ સમીપ આવી ગયો છે. તમે વિચાર કરો છો કે તે ઉત્તમ રહસ્ય જગતને જ્યારે જાણવાનું હતું ત્યારે સ્પષ્ટ જણાવતા તમને શું થતું હતું કે આવી અસંભવિત અને હાસ્યજનક વાતોમાં તે જણાવવું પડ્યું? પરંતુ પ્રિય ભાઈ, તમે જો વિચાર કરીને જોશો તો તમને સ્પષ્ટ થશે કે અસાધારણ ચમત્કારિક સામર્થ્યને આપનાર રહસ્ય જો સામાન્ય અજ્ઞાન પ્રજામાં છૂટે હાથે વહેંચવામાં આવે તો કેટલું અનર્થ થવાનો સંભવ છે. એક દારૂ વેચનાર અથવા બંદૂકો બનાવનાર પોતાની લાડકવાયા સમજણ વિનાના બાળકોને દારૂ અને બંદૂકો આપે અને તેમને કેમ છોડાવી તે શીખવે, તો શું તમને નથી સમજાતું કે છોકરા સહજ કલહ થતા બંદૂક લઈ ગોળી ભરી માહે માહ એક એકનો જ પ્રાણ લઈ લે? આ સમયની અજ્ઞાન પ્રજા જે રાગદ્વેષથી ભરેલી છે, જેનો મોટો ભાગ સંસારના સુખોમાં અમર્યાદ મોટપણવાળો છે અને તેથી કરીને મેં તે મેળવવા અસંખ્ય પ્રકારના છટ કપટ રચવામાં જરા પણ પાછી પાની કરે તેવો નથી. જેનાથી વાતચીતમાં જો જરા કઠોર વચન કહે તો સહેજ પણ સાંખી લેવાનું સામર્થ્ય નથી. જે વાણી કરીએ, મને કરીએ અને શરીરને કરીને દિવસના 24 કલાકમાં ન ગણાય તેટલી હિંસા કરે છે અને જે કેવળ સ્વાર્થ લંપટ, અનાચારી અને પશુ કરતા પણ અધમ સ્થિતિને પામેલો છે, તેના હાથમાં અસાધારણ સામર્થ્યને આપે તેવા રહસ્યો આપવા એ કયો બુદ્ધિમાન પુરુષ યોગ્ય ગણે તેમ છે? પ્રિય ભાઈ, આવા આવા અનેક કારણો જેનો વિસ્તાર કરવા આ ક્ષણે સમય નથી, તેવા કારણોથી પૂર્વ પુરુષોએ ઉત્તમ રહસ્યનો નાશ ન થાય તે માટે તેમને વિવિધ સંકેતોમાં, વિવિધ મૂર્તિઓમાં, વિવિધ કથાઓમાં, વિવિધ પુરાણોમાં અને આખ્યાનોમાં અને વિવિધ ધર્મની હસવા જેવી ગણાતી ક્રિયાઓમાં સામાન્ય બુદ્ધિના મનુષ્યને ન સમજાય તેવી રીતે મિશ્રણ કર્યું છે. તેમ છતાં શોધક બુદ્ધિના અધિકારી મહાપુરુષોને આ રહસ્ય પ્રત્યેક પદે સમજાય તેવી વ્યવસ્થા તેઓએ કરી રાખી છે. ભવિષ્યકાળમાં જોવાનું મનુષ્યમાં સામર્થ્ય નથી તેમ તમે અંગ્રેજી ભણેલાઓ માનો છો, પરંતુ તેવું સામર્થ્ય મનુષ્ય યોગ ક્રિયાથી પ્રાપ્ત કરી શકે છે અને તેથી કરીને તેવું સામર્થ્ય જેમણે પ્રાપ્ત કર્યું છે એ પુરુષો કહે છે કે હવે થોડા વર્ષ પછી જે સમય આવનાર છે તેમાં કેટલાક મનુષ્યોની અસાધારણ આધ્યાત્મિક ઉન્નતિ થનાર છે અને જે સમયે ઘણા મનુષ્યોને આ રહસ્ય સમજવાનો સંભવ પ્રાપ્ત થનાર છે.
આજે અસંખ્ય મનુષ્યોની કીડા સ્થિતિ ભોગવે છે અને તેઓ જમીન સાથે પેટ ઘસડીને ચાલે છે. તેમને ઊંચે રહેલા આકાશનું અને તેની ખુલ્લી હવાનું ભાન નથી. પણ હવે પછીના આ 15-20 વર્ષમાં સૃષ્ટિના સત્વરૂપ કેટલાકને પાંખો ફૂટી તેઓ પતંગિયાના રૂપમાં આવનાર છે. કેટલાક એ સ્થિતિમાં આવી પણ ચૂક્યા છે, પરંતુ તેઓની સંખ્યા હજી બહુ ન્યૂન છે. આ ઉત્તમ અધિકારીઓ વડે આવતી વિશીમાં અને તે પછીના વર્ષોમાં પૂર્વોક્ત રહસ્ય પ્રગટ થનાર છે, પરંતુ તે સમયે પણ આખી સૃષ્ટિના સર્વ મનુષ્યોમાં તે પ્રગટ થશે તેવો મારા કહેવાનો ભાવ ગ્રહણ ન કરતો. મારે કહેવાનો ભાવ એટલો જ છે કે સૃષ્ટિના બુદ્ધિમાન મનુષ્યોમાં આર્યશાસ્ત્રના સિદ્ધાંતો સ્વીકારાશે. પુરાણોની વિવિધ આખ્યાયિકાઓ કયા મુખ્ય રહસ્ય ઉપર ગુંથાઈ છે તે શોધી કાઢવામાં આવશે. વિવિધ દેવી દેવતાઓ, તેઓના વિવિધ કૃત્યો, તેઓની વિવિધ આકૃતિઓ શું સૂચવે છે તે તે ઉત્તમાધિકારીઓને સ્પષ્ટ થશે અને તે વડે તેઓ પોતાનું તથા અન્યનું અસાધારણ હિત સાધશે. દ્રષ્ટાંત રૂપે કહીએ તો સમુદ્ર મંથનની ક્રિયા એ એક એવા પ્રકારનું વર્ણન છે કે જેને આજે તો સમુદ્ર મંથનની ક્રિયા ઊંચી કેળવણી લીધેલા તમારા જેવા પુરુષો અતિશયોક્તિ અથવા અદ્ભુત કલ્પનાનો વિલાસ જ સ્વીકારે. કાચબાની પીઠ ઉપર મંદર પર્વત મૂકવો, સાપનું દોરડું કરવું, સુર અને અસુર તેનો એક એક છેડો પકડી અર્થાત મુખ અને પૂંછડું પકડી સમુદ્રને વલવવો અને તેમાંથી અમૃત વગેરે 14 રત્નો નીકળવા, એ સર્વ એવી કથા છે જે સાંભળી તમારામાંથી કોઈને પણ આજે અસંભવિતપણાનું ભાન થયા વગર રહે તેમ નથી. છતાં આ કથા ગૂંથનારે તેમાં એવા તો ગૂઢ રહસ્યને યુક્તિપૂર્વક ગૂંથ્યું છે કે સૂક્ષ્મ બુદ્ધિમાન શોધકને અર્થે ઐશ્વર્ય સંપન્ન એવા તો સાધનનો પ્રકાશ કર્યો છે જેનું અનુમાન ઈશ્વર અનુગ્રહ વિના અથવા તો તેવા રહસ્યના વેત્તા કોઈ મહાપુરુષના પ્રસાદ વિના અનંત પરિશ્રમે પણ થવાનો સંભવ નથી. તમારામાંથી કોઈ વિચક્ષણ મતિવાળા આ સમુદ્ર મંથનની ક્રિયામાંથી આર્ય શાસ્ત્રકારોએ સમુદ્ર પ્રવાસના અસંખ્ય લાભનો બોધ યુક્તિથી કર્યો છે તેમ સમજાવે છે. પરંતુ અસાધારણ બુદ્ધિ વૈભવ સંપન્ન શાસ્ત્રકારો આવી સામાન્ય વાતને વર્ણવામાં કલ્પનાનો આવો ઉપયોગ કરે એ સંભવતું નથી. વસ્તુતઃ રહસ્યના અજ્ઞાનથી તેઓ આવા અનુમાનો કરે એ સ્વાભાવિક છે હશે. આ સ્થળે તેઓના અજ્ઞાન ઉપર આપણે પ્રહાર કરવાનું ખાસ પ્રયોજન નથી. આ સ્થળે આટલો વિસ્તાર કરવાનું પ્રયોજન એ જ છે કે મારા આ પુસ્તકો તમારા હાલના વિચારથી અને નિર્માલ્ય જેવા અને પાણીમાં બોળી કાઢવા જેવા લાગે તો પણ તમે તેમ કરવા પૂર્વે મારી આજ્ઞાનું સ્મરણ કરજો કે આ પુસ્તકોમાં વર્ણેલી ગપ જેવી વાતો બહુ ગૂઢ રહસ્ય સૂચવનાર છે અને તેથી તમે તેનું ઉત્તમ પ્રકારે રક્ષણ થાય તેવી વ્યવસ્થા કરજો.
તમને એક પેટીમાં બહુ સંભાળથી વ્યવસ્થાથી બાંધીને મૂકજો અને મારે માટે એક ઘર તૈયાર કરવાની જે સૂચનાઓ મેં લખી છે અને જે હું તમને આ દેહ છોડવા પૂર્વે આપી જનાર છું, તે સૂચના પ્રમાણે ઘર તૈયાર થાય ત્યારે તે પુસ્તકો તેમાં સુરક્ષિતપણે મુકાવજો. એ ઘરમાં હાલ તમે જે ઓરડીમાં બેઠા છો તેવી જ એક ઓરડી તમારે રચવાની છે. મારા પલંગની તળે એક ગુપ્ત ભોંયરું છે. તેમાં મેં એક ચોરસ સુવર્ણનો સિંહાસનના આકારનો બાજટ ગોઠવ્યો છે. તેના ઉપર મારું આ વૃદ્ધ શરીર તમારે સંભાળથી મૂકવાનું છે. એ ભોંયરામાં પ્રવેશ કરવા માટે આ પલંગને ખસેડી નાખજો. પછી આ ખૂણા આગળથી શેતરંજી ઊંચી કરતા તમને ત્યાં જમીનમાં પડેલો એક હાથી દાંતનો ધોળો ડટ્ટો જણાશે. તેના ઉપર તમે તમારા પગનો અંગૂઠો દાબજો એટલે આ જગ્યાએ રચેલું એક ગુપ્ત દ્વાર તરત ઉઘડી જશે અને તમને ભોંયરામાં ઉતરવાના પગથિયા દ્રષ્ટિએ પડશે. આ શરીરને ઉચકીને તે ભોંયરામાં મધ્ય મૂકેલા બાજટ પર મૂકજો અને તેને મથાળે જે મોગરો છે તેને જમણી બાજુ 4 વાર ફેરવજો અને પછી જે થાય તે શાંત ચિત્તે જોયા કરજો. 5 કલાક પછી બાજટ ઉપર તમારા જોવામાં જે કંઈ આવે તેને કાળજીથી લઈ ત્યાં એક ખૂણે પડેલી સુવર્ણની બરણીમાં ભરજો અને તેને યોગ્ય પ્રકારે મજબૂત બંધ કરજો. એ બરણીને મારે માટે તૈયાર કરવામાં આવનાર પેલા ઘરમાં મારા પુસ્તકોવાળી ઓરડીમાં મારા બીજા સામાનની સાથે મૂકજો. અને હવે પ્રિય ભાઈ, આ દેહને હું ત્યજું છું. આ કહેલી મારી સર્વ સૂચનાઓનું પ્રાતઃકાળ થયા પૂર્વે પાલન કરજો અને તમે જ્યારે પ્રાતઃકાળે તમારે ઘેર પાછા જાઓ ત્યારે yoginiને તમારી સાથે તેડતા જજો.